નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 9ના samajik vigyan વિષયના પ્રશ્ન બેંક તારીખ 10/1/2025ના રોજ લેવાની છે. તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું ને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. દરેકનો એક ગુણ, કુલ ગુણ 6. નંબર 1, સોવિયેત યુનિયને બર્લિનની નાકાબંધી ક્યારે કરી? જવાબ આવશે એ, એપ્રિલ 1948માં. નંબર 2, સોવિયેત યુનિયનનું સૌથી મોટું રાજ્ય કયું છે? બી, રશિયા. નંબર 3, ભારતીય સમવાય તંત્રમાં કેવા ન્યાયતંત્રની રચના કરવામાં આવી છે? સી, એકસૂત્રી. નંબર 4, ભારતની સર્વોચ્ચ અદાલત કયા શહેરમાં આવેલી છે? ડી, દિલ્હી. નંબર 5, વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? સી, 10મું. નંબર 6, મેહોગની કયા પ્રકારના જંગલોનું વૃક્ષ છે? સી, વરસાદી. વિદ્યાર્થી મિત્રો, dhoran 9ની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 10/1/2025ના રોજ વિજ્ઞાન અને ગુજરાતી વિષયની પ્રશ્ન બેંક એટલે સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. અહીંયા આપણે સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની તારીખ 10ના રોજ આપણને ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન મળી રહેશે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 6. નંબર 1, ભારતમાં આશરે 6500 જાતના વૃક્ષો થાય છે. ખોટું. નંબર 2, રોઝવુડ નામનું વૃક્ષ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોમાં થાય છે. ખરું. નંબર 3, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની વય 65 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ખરું. નંબર 4, દ્વિતીય વિશ્વયુદ્ધમાં બ્રિટન અને ફ્રાન્સનો પરાજય થયો. ખોટું. નંબર 5, ભારતમાં ન્યાયતંત્ર સ્વતંત્ર નથી. ખોટું. નંબર 6, વિશ્વમાં સૌપ્રથમ રશિયાએ ઈસવીસન 1945માં પરમાણુ અખતરો કર્યો હતો. ખોટું. આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર લખો, જેમના ગુણ 3. નંબર 1, ઇંગ્લેન્ડની પ્રેરણાથી મધ્ય પૂર્વના દેશોએ કયા લશ્કરી સંગઠનની સ્થાપના કરી? સેન્ટો. નંબર 2, મિઝોરમ અને ત્રિપુરાની વડી અદાલત કયા રાજ્યમાં આવેલી છે? અસમ. નંબર 3, શામાંથી સુગંધિત તેલ અને સૌંદર્યવર્ધક વસ્તુઓ બનાવવામાં આવે છે? ચંદનમાંથી.
આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો, જેમના ગુણ 4. નંબર 1, ભારતમાં આલ્પાઇન વનસ્પતિ ક્યાં જોવા મળે છે? ભારતમાં આલ્પાઇન વનસ્પતિ હિમાલયના 3600 મીટરથી વધુ ઊંચાઈના પહાડી વિસ્તારોમાં જોવા મળે છે. નંબર 2, આલ્પાઇન વનસ્પતિવાળા વિસ્તારોમાં ક્યાં ક્યાં વૃક્ષો જોવા મળે છે? તો આલ્પાઇન વનસ્પતિવાળા વિસ્તારોમાં સિલ્વર ફર, જુનિફર, બર્ચ વગેરે વૃક્ષો જોવા મળે છે. નંબર 3, વિવાદ ક્ષેત્રાધિકાર કોને કહે છે? તો કે વડી અદાલતોએ આપેલા ચુકાદાઓ સામે સર્વોચ્ચ અદાલત અપીલ સાંભળે છે, તેને વિવાદ ક્ષેત્રાધિકાર કહે છે. નંબર 4, ન્યાયની અપીલ ક્યાં ક્યાં પ્રકારની હોય છે? ત્રણ પ્રકારની: બંધારણના અર્થઘટન અંગેની અપીલ, દીવાની દાવા વિષયક અપીલ અને ફોજદારી દાવા વિષયક અપીલ. ત્યાર પછી જોઈએ આગળ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 6. નંબર 1, ઈસવીસન 1945થી 1962 સુધીના સમયગાળાને ઠંડા યુદ્ધના તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી બીજો છે, ધારાસભા અને કારોબારી બે જવાબદાર બને ત્યારે ન્યાયતંત્રની સક્રિયતા આશીર્વાદરૂપ બને છે. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે. નંબર 3, જંગલોના વિનાશના કારણો ક્યાં ક્યાં છે? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.